સિંગવડ ખાતે પ્રજાસત્તાક દિને જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાશે. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં ઉજવણીના પૂર્વ આયોજન તૈયારીઓ અંગે બેઠક યોજાઈ. દાહોદ જિલ્લામાં આગામી તારીખ 26મી જાન્યુઆરી 2025ના રોજ પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની સિંગવડ તાલુકા મથકે કરાશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વ આયોજન તૈયારીઓ અંગે આજે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીના સરદાર પટેલ સભાખંડ હોલ ખાતે કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. જે બેઠક સિંગવડ ખાતે યોજાનારા જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પ્લાટૂનોની પરેડ યોજાશે. તદુપરાંત વિવિધ વિભાગોના ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિવિધ ક્ષેત્રો વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પ્રમાણપત્ર આપીને મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણી અંગેની તૈયારીઓ સહિત સમગ્ર કાર્યક્રમ શાનદાર રીતે યોજાય તે અંગે આયોજન અને અમલવારી કરતા સંબંધિત વિભાગોને જણાવવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડેએ વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓને રાષ્ટ્રીય પર્વની ઉજવણી માટે સોંપાયેલી જવાબદારી અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું ને વિવિધ વિભાગો દ્વારા દર્શાવવાના થતા ટેબ્લોમાં સરકારની ફ્લેગશિપ યોજનાઓ અને લોકજાગૃતિને કેન્દ્રમાં રાખીને પ્રસ્તુતિ થાય તે જોવા ઉપર ભાર મૂક્યો હતો. કાર્યક્રમના દિવસે સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારી કર્મચારીઓ, સ્થાનિક સહકારી સંસ્થાઓ, વેપારી મંડળોને રાષ્ટ્રીય પર્વમાં ઉપસ્થિત થવા આગોતરું આમંત્રણ મળી જાય અને તેઓ ભાગ લે તે માટે તે જોવા જણાવ્યું હતું. કલેક્ટરે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ સાથે માર્ગદર્શન આપી કાર્યક્રમ યાદગાર અને શાનદાર રીતે ઉજવાય તે માટે અપીલ કરી હતી. આ બેઠકમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, નાયબ કલેક્ટરો અને પ્રાંત અધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.